ડેમે. તો આપણે લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવાગામકર્મભૂમિ ચેનલને. તો વિડીયોમાં બને રહીજો. હું તમને અહીંયા સરસ મજાનું લોકેશન એટલે કે આપણે તમને દેખાડીશ અહીંયા કે અમારા ડેમનું પાણી ક્યાં ક્યાં લગ્ન પગ્યું હતું.
આપણે આપણી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો. ચેનલને ફોલો કરજો, જલ્દીથી લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. આમ તો આપણે પાછા વરસાદ બંધ થઈ ગયો છે, વાદળ સારા નીકળ્યા તડકે, એટલે નાનો એવો બ્લોક બનાવવા જઈએ છીએ. તડકો સારો નીકળી ગયો છે, સરસ મજાનો. તો હવે હળવું હળવું આપણે પાળા ઉપર હાલ્યા જઈએ છીએ. જુઓ છો, આ કેડી છે આપણે ડેમે જવાની. આપણે અહીંયા પગ્યા હતા ને હવે સાટા ચાલુ થઈ ગયા હતા આપણે, એટલે આપણે થોડીક વાર બ્લોક બનાવવાનું બંધ કરી દીધું હતું. અને નવો તો આપણી ચેનલને એટલે કે નવાગામકર્મભૂમિને તમે લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. બાબાડી બોલાવે વેણકોમ પણ પાણી તૂટી, સમજો અહીંયા પાળો પણ તૂટી ગયો. હા, જો કેવા આમ તો હા, છોકરાની લહેર પટી કરી દીધી આમ જો. હા, એટલે આમ તૂટી ગયો થાય. હા, અહીંયા ઓકળું તૂટી ગયું. આ હળંગ હતો પાળો, અને આપણે આમ જો ધોઈ નાખ્યું બધું અહીંયા. આમ સરસ મજાનું નાનું એવું દર બનાવ્યા, ગઢ બનાવ્યા છે. જો આ કેડી છે પાળા માથે આપણે ડેમે જવાની.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે આવી ગયા છીએ આજે, તમે જોઈ શકો છો ડેમે. તો આપણે લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવાગામકર્મભૂમિ ચેનલને. તો વિડીયોમાં બને રહીજો. હું તમને અહીંયા સરસ મજાનું લોકેશન એટલે કે આપણે તમને દેખાડીશ અહીંયા કે અમારા ડેમનું પાણી ક્યાં ક્યાં લગ્ન પગ્યું હતું. આગલો વીડિયો તમે જોયો હોય અને ન જોયો હોય તો વીડિયો જોઈ લેજો અને આ વિડીયોમાં બન્યા રહેજો. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કર્મભૂમિ ચેનલને. તો ચાલો મિત્રો, આપણે જોઈએ સરસ મજાનો નજારો. તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણ એવું છે કે આપણે શૂટ કરવા કે વીડિયો કે નાનો એવો બનાવવા આવ્યા હતા આપણે, મજા આવી એટલે આપણે થોડોક વીડિયો વધારે બનાવવાની કોશિશ, મજા આવી એટલે બનાવવા ચાલુ કર્યો છે. તો વિડીયોની અંદર લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ, નવા હોય તો નોટિફિકેશન મળતી રહેશે નવાગામકર્મભૂમિ ચેનલને. તો આ આપણો છે ડેમ, અને ડેમની અંદર તમે જોઈ શકો છો સરસ મજાના ઝાડવા પણ અત્યારે મોટા થઈ ગયા છે અને સરસ મજાનું પણ વાતાવરણ છે. હું તમને દેખાડવાની કોશિશ કરીશ. અહીંથી આ બાજુ સરસ મજાનો પણ આમ સાતસોનો ડુંગરો દેખાય છે અને આ બાજુ તમે આમ જોવો તો આમ ક્રકસ લાઈનનો જે આપણે ડુંગરો છે પણ એ પણ દેખાય છે પણ. અને આ બાજુ આમ જોવો તો પાલીતાણાનો ડુંગરો પણ દેખાય અને હાથ પરનો કમળાઈમાંનો પણ ડુંગરો દેખાય છે. તમે સરસ મજાનો શાયરી
આ નજારો જો, સરસ મજાનો વાતાવરણ.
બગીચા પણ ઝાડવા પણ સરસ મજાના વાવેલા છે આમ. અને આપણે આ ગામ છે જો, આ અહીંયાથી પાણી જાય તો આમ સામે મહાદેવનું મંદિર છે જીઓ ટાવરની બાજુમાં, એ પણ આ મંદિરમાં પણ પાણી આવી ગયું હતું. આપણે ચારે તરફ પાણી હતું. લાઈક કરો, નવા નવા હોય તો આમ જો હું તમને આખરે મારા ડેમની અંદર કેટલું પાણી છે ને એ પણ દેખાડું તમને. પહેલાં પણ આમ જો આપણે નજારો જોવો. અત્યારે વરસાદ રહી ગયો છે એટલે આપણે આવ્યા છીએ અહીંયા શૂટ કરવા. તો ચેનલમાં બન્યા રહેજો અને વિડીયોમાં પણ લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે આપણે છે ને સરસ મજાનું આપણે તમને આપણા અંદર ડેમનું પાણી હું તમને દેખાડીશ. અને આપણે અત્યારે તમે જોવો ને તો આપણે આમ પાણી અત્યારે તો ઉતરી ગયું છે, પણ આમ ગામ જોવો આમ પાણી ક્યાંય ને ક્યાંય ભરેલું છે. તમારી નજર જાય ને ત્યાં લગન પાણી હતું. આમાંય પણ પાણી એટલું હતું, કારણ કે આ પાણી આમથી આવે છે વાણિયા વીણનું જૂના કેળો ગારિયાધારનો કસાઈ ગામ કેળો કહેવાય, કેળાનું પાણી આવતું હતું અહીંયા બધે. ને આપણે ને તો ચેનલમાં નવા હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાનું આપણે લોકેશન છે અને તમને હું આ છે આપણો ડેમ, તમે જોઈ શકો છો. અને આપણે જવાનું છે હવે ત્યાં શહેરી બાજુ છે. તમે જુઓ આમને લગ્ન ઓલો થોડલો દરિયો ત્યાં લગ્ન પાણી. અને આ છે આપણા નજારાના સરસ મજાનો, તમે જુઓ ડેમ શાયરી તરફ નજર જાય ત્યાં લગ્ન પાણી ભર્યું છે મારા વાલા. જો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે યુટ્યુબ એટલે કે નવાગામકર્મભૂમિ ચેનલને. તો આ છે આપણો ડેમ. ડેમને હું તમને દેખાડી દઉં છું અને વિડીયોમાં પૂરો જોજો. હજી તમને સરસ મજાનું આખું વાતાવરણ છે આમ લોકેશનમાં એ પણ હું તમને દેખાડીશ. તો આ બાજુ આમ જોવો, આ બધું પાણી એટલે કે આમ ધોધમાર થતું હતું. આ બધું પાણી છે ને આમાં બધે પાણી ભર્યું એકદમ ઓવરફ્લો, એટલે પૂરેપૂરો ઓવરફ્લો હતો, એમ જોરદાર હતું. તો ચેનલમાં નવા હો તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં બન્યા રહેજો. હું તમને સરસ મજાનું આપણું તળાવનું લોકેશન પૂરું દેખાડીશ. હા તો મજાનું જ છે આમ જો એકદમ.
તમે જે કહો છે આપણે અહીંયા ઓવરફ્લો ડેમ હતો એટલે એટલું એટલું પાણી હતું અહીંયા મારે સામે. તો
એમ એ મોજ કરી બનાવો વીડિયો. અમારે આ મજા આવી ગઈ છે. મિત્રો, તમે જે ગામથી જોતા હો, તમારા ગામમાં કેવો વરસાદ છે એ પણ અમને મેસેજમાં તમે એટલે લખજો. અને તમારું કયું ગામ છે, તાલુકો છે એ પણ લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણે તમે સામે જુઓ તો ઓલી બાજુ આમ હનુમાન દાદા અને બાબુ પીર આપણે દેખાય છે. મસ્ત મજાનું. તમને કે ના આવે.